આવું તો દસ નવ દસ વર્ષથી જ આવું ચાલે છે. ના, કોઈ જોવા જ નહીં આવતું ને આ નાવડાને એવું પીપળું એક બગડી જોઈએ તોય કોઈ જોવા નહીં આવતું.
વરસાદ આવે આ તે હોય તો અમારે ગમે તેવું કામ હોય, પડતું મૂકીને અમારે નદી આવવું પડે ઓરંગી.
એટલે મજૂરે આવવાથી ડરે કે નાવડીમાં બેસીને જવાનું નહીં, પડી જવાય તો કેવી રીતના અમારે જવાનું એમ. એટલે બધી તકલીફ બહુ પડે છે.
જવા આવવામાં બહુ તકલીફ થાય છે. લોકોને ચાર લાવવી તો તકલીફ થાય છે. આ નાવડામાં કેટલી ચાર લાવવી, બૈરા પડી જાય છે.
તે તમામ ખેડૂતો જે છે એ આ પીપળાથી બનાવેલી જે નાવડી છે એ નાવડીનો ઉપયોગ કરી અને સામે પાર પોતાના ખેતરોમાં જીવના જોખમે જતા હોય છે.
વિકાસના દાવાઓ વચ્ચે હજુ પણ ગુજરાતના અનેક ગામોમાં લોકો જીવના જોખમે અવર જવર કરવા માટે મજબૂર બન્યા છે. અને આવો જ એક જિલ્લો એ Panchmahal છે કે જ્યાં Panchmahal ના કાલોલ તાલુકાનું એક એ ગામ કે જ્યાં લોકો એ પોતાના જીવના જોખમે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવા માટે મજબૂર બન્યા છે. અલાલી ગામ કે જ્યાં રોજ એક નાના એવા કામ માટે નદી પાર કરીને એક તરફથી પેલી તરફ જવું પડે છે, જ્યાં આઝાદીના પંચોતેર વર્ષ થયા છતાં પણ નદી ઉપર બ્રિજ નથી બન્યો. જુઓ અમારા સંવાદદાતાનો GROUND ZERO report એ Panchmahal ના અલાલી ગામથી. Panchmahal ના કાલોલ તાલુકાનું અલાલી ગામ જ્યાં જીવનનો દૈનિક ભાગ બની ગયો છે એક જોખમ. ગામની વચ્ચે વહેતી ગોમા નદી પર કોઈ પુલ નથી કે નથી કોઈ કોઝવે. એના કારણે ગામના લોકોએ નદી પાર કરવી પણ એ જાણે મોત સામે મથામણ બની છે. ગામની સાહીઠ ટકા જમીન નદીને પેલે પાર આવેલી છે અને ખેતરમાં જવા માટે લોકોએ રોજ પ્લાસ્ટિકના પીપળામાંથી બનાવેલી નાવડી પર બેસીને નદી પાર કરે છે.
ક્યારેક વરસાદી પાણી વધે ત્યારે નાવડી પર જવું પણ એ ખતરનાક બની જાય છે, પરંતુ તેમ છતાંય અલાલી ગામના એ ખેડૂતો, અલાલી ગામના એ લોકો એ અહીંયાથી જવા માટે મજબૂર બન્યા છે.
અમારા ખેતર હમીદ હોય છે, બધા જ ખેતર થાય છે આખી અલાલીના. અમારે જવા આવવામાં બહુ તકલીફ થાય છે. લોકોને ચાર લાવવી તો તકલીફ થાય છે. આ નાવડામાં કેટલી ચાર લાવવી, બૈરા પડી જાય છે અને આ લોકો કોઈ માહિતી અહીં આપતા નહીં. આવે તો એ તપાસ કરીને નાહી જાય છે. કોઈ રસ્તો બનાવવા તૈયાર નથી.
કેટલા વર્ષથી આ રીતે ચાલે?
આ લગભગ દસેક વર્ષથી આવું ચાલે છે. એટલે આ લોકો રસ્તો અમે માગણી કરીએ પણ રસ્તાનું હાલશે હાલશું હાલશું કરીને કોઈ રસ્તો હાલતા જ નહીં અને બનાવતા પણ નહીં.
નાની ઉંમરના બાળકોથી લઈને વૃદ્ધો સુધી કોઈને પણ એ ખેતરમાં જવું હોય અથવા અન્યથા કોઈ કામથી જવું હોય તો આ જોખમી માર્ગ પરથી જ જવું પડે છે. કોઈ બીમાર પડે તો પણ એ જ નાવડી પર નદી પાર કરીને હોસ્પિટલ પહોંચવું પડે છે. અરે સાહેબ, હદ તો ત્યાં થઈ જાય છે કે જીવના જોખમે નદી પાર એ રોજ કરે છે, પરંતુ ત્યાંના કોઈ નેતા કે ત્યાંના કોઈ અધિકારીઓને આ પીડા નથી દેખાતી. જો આ નદી પર નાવડી ન હોત તો ખેતર તો શું, દવાખાને પણ જવું અહીંથી એ મુશ્કેલ બને. કેટલાય વર્ષોથી અહીંના ગામના લોકો કહે છે કે અહીંયા પુલ ન બનાવો તો કાંઈ નહીં, પરંતુ કોઝવે બનાવો. પરંતુ ન તો એ ગામના કોઈ લોકોનું એ સાંભળવા વાળું કોઈ વ્યક્તિ છે, બસ માત્ર એ ત્યાંના અધિકારી અને ત્યાંના નેતાઓને સંભળાય છે, તો ચૂંટણી ટાણે એ ગામના વોટ સંભળાય છે.
અમે અલાલી ગામમાં રહીએ છીએ ને નાવડામાં બેસીને પેલી પારે જવું પડે છે. અમારે અનાજ વાયું હોય, ખેતરોમાં કશું અનાજ કર્યું હોય, શીંગો વેણવાની હોય, ઘાસ કાપવાની હોય, મકાઈ બાજરી કરી હોય તો કાપવાનું હોય, તો મજૂર લઈને જવું હોય તો અમારે તકલીફ પડે છે. એટલે મજૂરે આવવાથી ડરે કે નાવડીમાં બેસીને જવાનું નહીં, પડી જવાય તો કેવી રીતના અમારે જવાનું એમ. એટલે બધી તકલીફ બહુ પડે છે એમ.
કેટલા સમયથી આ રીતે અપડાઉન કરો?
આવું તો દસ નવ દસ વર્ષથી જ આવું ચાલે છે.
કોઈને રજૂઆત કરી હતી કોઈ જોવા માટે?
ના, કોઈ જોવા જ નહીં આવતું ને આ નાવડાને એવું પીપળું એક બગડી ગયું છે તોય કોઈ જોવા નહીં આવતું. ગઈ સાલે આ પીપળું ઊંધું પડ્યું તો બધાને કેટલાના મોબાઈલ ભાગી ગયા, ડૂબી ગયા, બધાને કેટલોને વાગ્યું, પણ કોઈ કશું રજૂઆત કરી નથી.
અમારા નદીના પાર જવા માટે નાવથી જવા આવવાનો રસ્તો અમારે કરવો પડે.
હવે સંજોગો વરસાદ વરસાદ આવે આ તે હોય તો અમારે ગમે તેવું કામ હોય પડતું મૂકીને અમારે નદી આવવું પડે ઓરંગી, એટલે અમુક તકલીફ વધારે પડતી અહીં. અને જમીન લગભગ અમારી બધા અહીં સાઠ ટકાથી ઉપરની અહીં રહેલી છે. અમારા ગામથી બાજુમાં થોડી જમીન, એટલે અમારે વસવાટ આ બાજુ વધારે, એટલે રહેવાનું અમુક જગ્યાએ થાય છે અને કોમ બરાબર થતું નહીં.
અત્યારે કઈ રીતના જાઓ છો તમે?
અત્યારે નાવ ખેંચીને દોરડાથી.
શું માંગણી છે તમારી?
અમારે પુલ થાય કે અથવા તો ગમે તે રસ્તો કરીને અવર જવર થાય એટલું થાય તો ઘણું સારું.
ગોમા નદી પર કોઝવે બનાવવા માટે ગ્રામજનોએ વર્ષોથી માંગ કરી રહ્યા છે, પરંતુ તંત્રની નિષ્ક્રિયતાની વચ્ચે એ આશા એ ધુમ્મસમાં હવે ગૂંથાઈ ગઈ છે. તંત્રના દાવાઓ વચ્ચે આ દ્રશ્યો આજ પણ વિકાસ પર મોટો એક પ્રશ્નાર્થ ઊભો કરે છે કે શું આ એ વિકાસ છે? તંત્રની સામે સવાલો એ થાય છે કે શું આ છે વિકાસનું ચિત્ર? ગોમા નદી પર કોઝવે ક્યારે બનશે તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે. વર્ષોથી ચાલી રહેલી માંગનો એ અંત હવે ક્યારે આવશે? આ સવાલો ન માત્ર અલાલી ગામ, પરંતુ આ સવાલો એ લોકોના ઉઠી રહ્યા છે કે જેના એક એક વોટ થકી એ ત્યાં એ ચૂંટાઈને આવેલા પ્રતિનિધિઓ છે, જેના ટેક્સના રૂપિયામાંથી ત્યાંના એ અધિકારીઓ પગાર લઈ રહ્યા છે. Panchmahal ના અલાલી ગામના લોકો માટે આ નદી હવે માત્ર પાણીનો પ્રવાહ નથી, આ જીવન અને જીવન જીવવાની એ પોતાની જિંદગીની એ અંતિમ રેખા વચ્ચેની આ એક નાવડી છે.
હાલ Panchmahal જિલ્લાના કાલોલ તાલુકાના અલાલી ખાતે છે અને આપ જે દ્રશ્યો જોઈ શકો છો, અલાલી ગામના જે તમામ જે ખેડૂતો છે એ આપ જે દ્રશ્યો જોઈ શકો છો, જેમાં હું પણ બેઠેલો છું અત્યારે, તે તમામ ખેડૂતો જે છે એ આ પીપળાથી બનાવેલી જે નાવડી છે એ નાવડીનો ઉપયોગ કરી અને સામે પાર પોતાના ખેતરોમાં જીવના જોખમે જતા હોય છે. અને ગ્રામજનોના જણાવ્યા પ્રમાણે આ પરિસ્થિતિનો છેલ્લે દસથી બાર વર્ષથી આ પરિસ્થિતિનો સામનો કરી રહ્યા છે. જે શાળાના જે બાળકો હોય છે એ બાળકો પણ જે છે હોય છે એ આ જ જે નાવડી હોય છે એ નાવડી ઉપર બેસી અને જીવના જોખમે જે છે એ સ્કૂલે પણ ભણવા જતા હોય છે. જેથી જે અલાલીના આજુબાજુના જે ગ્રામજનો છે તે તમામની માંગ છે કે જે આ ગોમા નદી છે એ સામે પાર જવા માટે જે તમામના ખેડૂત જે ખેતરો છે તેમના જવા માટે જે છે અહીં પુલ બનાવવા બનાવવામાં આવે એવી તમામની માગણી છે. Newz room Bhavin Parmar, Panchmahal.
Panchmahal ના અલાલી ગામના લોકો માટે રોજ સફર એટલે જીવનો જોખમ. વિકાસના નકશામાં જો આ ગામ હજુ પણ જોખમમાં જીવે છે તો એ તંત્ર માટે વિચારવા જેવી બાબત છે કે શું ગુજરાતની અંદર પણ આવું કોઈ ગામ છે ખરું?